સુરેન્દ્રનગરની મૂળી પોલીસ જ્યાં ઊંઘતી ઝડપાઈ અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યો દારૂનો જથ્થો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નેશનલ હાઈવે પર દરોડો પાડ્યો અને આશાપુરા હોટેલના પાર્કિંગમાં આઈસરમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રાજસ્થાનના ટ્રક ચાલક સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આઈસર, વિદેશી દારૂ, રોકડ સહિત પંચ્યાસી લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મૂડી નેશનલ હાઈવે પર દરોડો પાડ્યો અને રાજસ્થાનના ટ્રક ચાલક સહિત કુલ બે લોકોની ધરપકડ કરી છે, જેમની પાસેથી વિદેશી દારૂ, રોકડ સહિતના પંચ્યાસી લાખથી પણ વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આશાપુરા હોટેલના પાર્કિંગમાં આઈસરમાંથી આ દારૂનો જથ્થો ઝડપાયો છે. સુરેન્દ્રનગરની મૂળી પોલીસ જ્યાં ઊંઘતી ઝડપાઈ અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યો દારૂનો જથ્થો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નેશનલ હાઈવે પર દરોડો પાડ્યો અને આશાપુરા હોટેલના પાર્કિંગમાં આઈસરમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રાજસ્થાનના ટ્રક ચાલક સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આઈસર, વિદેશી દારૂ, રોકડ સહિત પંચ્યાસી લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મૂડી નેશનલ હાઈવે પર દરોડો પાડ્યો અને રાજસ્થાનના ટ્રક ચાલક સહિત કુલ બે લોકોની ધરપકડ કરી છે, જેમની પાસેથી વિદેશી દારૂ, રોકડ સહિતના પંચ્યાસી લાખથી પણ વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આશાપુરા હોટેલના પાર્કિંગમાં આઈસરમાંથી આ દારૂનો જથ્થો ઝડપાયો છે.